નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે દેવભૂમિ દ્વારિકાના કલેક્ટર પણ લોકને સરહદી ગામમાં ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાની અપીલ કરી છે. જણાવી દઈએ કે દ્વારિકા, ઓખા, મીઠાપુર, બેટ દ્વારિકા માટે કલેક્ટરે આ આદેશ ત્યારે બહાર પાડ્યો છે. આ સાથે જ ત્યારે દ્વારકાધીશ જગત મંદિર પણ સાંજે સાતથી ત્યારે સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે કલેક્ટર દ્વારા ત્યારે દ્વારિકામાં શોપિંગ સેન્ટરો બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. જ્યારે સાંજે સાત વાગ્યા પછી તમામ ત્યારે એક્ટિવિટી બંધ રાખવા અપીલ કરવામાં આવી છે. ઇમરજન્સી સિવાય કોઈપણ લોકો ઘરની બહાર ના નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા તમામ નાગરિકોને સહયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.